અમને મોટા મોટા યુટ્યુબર મળી ગયા છે. જો
બોલો ભાઈ, સારું ને?
મજામાં હો.
બોલો.
કૌશિકભાઈ ની છે જો અમારા જેકભાઈ ને બધા મળી ગયા છે.
ભૈયા ગયા. કેમ છો બધા મજામાં? તો ભાઈ ભેગા થઈ ગયા છે અમને. હજી આવ્યા છે, એમ દર્શન કરવા જાય છે.
ટ્રાફિક યાર એવડું છે ને કે કઈ ધ્યાન નથી પડતું આમાં.
થાકી ગયા ને અમે તે બાજુ આગળ દર્શન ચાલ.
તમે ક્યાં ના આવ્યા છો?
કૌશિકભાઈ વીડિયો.
તો મિત્રો, પરેશભાઈ અને જેકભાઈ સાથે ઝાઝો વ્લોગ નહોતો થયો ભીડના કારણે. તો તમારા બધાની જો ડિમાન્ડ હશે અને કોમેન્ટ તમે કરશો તો ભાઈ આપણે જેકભાઈને મળવા જશું અને પ્રોપર મસ્ત એવું લોકેશન છે ભાઈના ગામડે દરિયાકાંઠે, તો ત્યાં આપણે તેની સાથે બ્લોગ બનાવશું. કોમેન્ટ કરો મિત્રો. તો જય ગિરનારી મિત્રો, હાલ આપણે છીએ ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે અને જો મિત્રો પાછળ જૂના જૂના જૂનવાડી વાસણો અને આગળ જતા આપણને જોવા મળી જૂની બગી અને બાજુમાં જતી વિન્ટેજ કાર. જો મિત્રો, વિન્ટેજ કાર તમે જોઈ હોય તો રૂબરૂ, પણ આજે આપણા બ્લોગમાં તમે પાસેથી રૂબરૂ જોવો એના ચેન ચક્કર વાયર, ઇલેક્ટ્રિક વિન્ટેજ કાર હતી અને આ છે જૂની બગી મિત્રો, જે ઇન્દ્ર ભારતી બાપુની છે. અને આશ્રમ ખૂબ વિશાળ છે, મોટો છે. ને આ જૂની જૂનવાડી મિત્રો ફોર વ્હીલ હતી. પછી બાપુની બગી છે ને બગી જો મિત્રો કેવું કામ કર્યું છે. આ છે ઘોડી અને એક એક મિત્રો નાની નાની વસ્તુ ઉપર ખૂબ સુંદરતાથી કામ કરેલું હતું. આશ્રમ ખૂબ વિશાળ છે. સાથે આ મહાદેવ શિવ ભોળાનાથના દર્શન કરો મિત્રો, કેવું ઇન્ટિરિયર કેવું બનાવવામાં આવ્યું છે જુઓ તમે મિત્રો.
ના પડે તોય પાડે એ બધા, ના પાડે તોય બધા પાડે.
આખો આશ્રમમાં નાનું નાનું કામ કર્યું છે. આ અમારા મિત્રો હતા એ ખૂબ જ વિશાળ આશ્રમ છે બાપુનો અને બાપુના પણ આગળ તમને દર્શન કરાવું મિત્રો. બાપુ હાલ અત્યારે રવેડી નીકળવાની છે તો તેમાં બાપુ તૈયારીમાં ના હતા.
થોડા કંટાળી જાય.
અને મિત્રો આગળ જુઓ તમે, અહીંયા છે બાપુનો ધૂણો છે, તે ધૂણાનું આપણે દર્શન કરો તમે તમામ મિત્રો, ધૂણો છે. અને આગળ જો તમે એક પછી એક વસ્તુ તમને દેખાતી છે, દર્શન કરો. આખા આશ્રમનું આપણે શૂટિંગ લીધું છે, ફોટો અલાઉડ નતા, તેમ છતાં આપણે તમારા માટે મિત્રો ખૂબ પ્રયાસ કરીને વિડીયો આ બનાવ્યું છે, ક્લિપ લીધી છે બધી.
ઓલા આમ ગયા તાવડા એ પાડવા
આ છે જૂનું છે, અંદર અંદર જવાની મનાઈ હતી. અને આગળ જો અમારે હર્ષિતભાઈ હેલા જાય છે, દાદાજી બેલ વગાડતા જાય છે. જો ફોટો છે જે બાપુ દેશભક્તિમાં ખૂબ જ વધુ માને અને શહીદો જૂના જૂના આપણે વીર શહીદોના ફોટો ફ્રેમ લગાવેલા છે, ભગતસિંહ છે, સુખદેવ છે. આગળ અમારા મિત્ર કહે છે અંદર ગુફા છે કોઠા, તેની અંદર ખૂબ નાની એવી હતી જગ્યા.
ગયા નથી કોઈ એવું લાગે. બહુ ઓલું છે.
શ્વાસની પણ પ્રોબ્લેમ થઈ જાય અંદર. તો આ બધા મિત્રો અંદર જાય છે એક પછી એક. ખૂબ અંદર ગળદી હતી ને આગળ જો તિરંગા લાગેલા છે, બાપુનો વિશાળ આશ્રમ. અને જો આ તમામ મિત્રો, હવે અહીંથી આપણે અંદર નથી જવાનું દર્શન કરવા, બહારથી તમને ગુફાના દર્શન કરાવી દીધા. તો આ તોપ છે મિત્રો, અને આ બાપુનો મેન બાપુનું ઉપર આ બિલ્ડિંગ છે અને આ બાપુનો આરામ ગૃહ છે. અને આ જૂના જૂના વાસણો જો તમારી સામે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને હવે અમે બહાર જઈએ છીએ આશ્રમની. તો આ બિલ્ડિંગ છે આખું. અને જો અહીં તમે જોઈ શકો છો, બાપુને બેસવા માટેનું આખું આ બનાવેલું છે ઇન્દ્ર ભારતી બાપુને. ને આમાં આગળ જોતા રહેજો મિત્રો. જો આવડું આ બિલ્ડિંગ છે. તો અહીંયા બોડીગાર્ડ વગેરે બેઠા છે તમામ, ફૂલ કડક હતું. અને જો અહીંયા જૂના જૂની તોપું તમે જોઈ શકો છો, જૂનવાડી આખું. તો મિત્રો, બસ એટલું શૂટ હતું ને આગળ અમે પાછા બીજો આશ્રમ છે ભારતી બાપુનો મેન આશ્રમ ના ગયા પ્રસાદી લેવા. અને રાત્રિથી જો આખો સિરીઝથી લાઇટથી ઝગમગે છે આખું Junagadh. જો Girnar ગુરુ દત્તાત્રેયના દર્શન કરો તમે. આ ભારતી બાપુનો જૂના.